હા દર્શક મિત્રો, આ તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ છે અમરેલીના જેસિંગપરા વિસ્તારમાં આવેલ વિરાટ નગર. નામે વિરાટ, પણ અહીંના રોડ રસ્તાના પ્રશ્ને કે હોય ગંદકી કે કોઈ પણ પ્રાણસમા પ્રશ્નો, આ વિસ્તાર એટલે કે વિરાટ નગરના વિરાટ હૃદય ધરાવતા રહીશો જે ગજબ સહનશક્તિ ધરાવતા હોય. હા મિત્રો, આ છે અમરેલી શહેરના જેસિંગપરા વિરાટ નગરના વિરાટ દ્રશ્યો. જો કેવી હાલત છે આ રોડ રસ્તાઓની, ગંદકી અને ચોમાસાનું પાણી ભરાવાના બનાવો અને ખાડા ખબડા ભરાવાથી એમાં ઉત્પન્ન થતા મચ્છરોના ત્રાસને સહન કરવા, બાપરે, આ તો વિરાટનગરના રહીશો જ કરી શકે. બિચારા કરે તો કરે પણ શું? આપણું આંધું બહેરું તંત્ર અઘોરી નિંદ્રામાં જો પોઢ્યું છે. અનેક રજૂઆતો છતાં પણ તંત્રની ઊંઘ ઉડતી જ નથી. ત્યારે આ બારામાં વધુ શું જણાવે છે હાર્દિક સોલંકી, જો આ ખાસ રિપોર્ટમાં.
હાર્દિક સોલંકી, અમરેલી જિલ્લા કોળી સમાજ પ્રમુખ. અત્યારે હું જયસિંહપરા વિસ્તારમાં વિરાટનગર વિસ્તારમાં અત્યારે આવેલું હોય, જ્યાં ઘણા બધા રહીશોના મકાન હોય, જ્યાં રોડની હાલત અતિ બિસ્માર હાલતમાં હોય, જેથી કરીને કોઈ લોકોને આ ઘર સુધી પહોંચ હોય તો કોઈ આવી શકે તેવી પોઝિશન ન હોય. અને આ વિસ્તારની અવારનવાર સરકારશ્રીને, અમરેલી નગરપાલિકામાં, કલેક્ટરને બધાને રજૂઆત કરેલ હોય, જેથી કરીને તમે અત્યારે રોડની હાલત જોઈ શકો છો કે જે આ રોડ છે આમાં અત્યારે કોઈ હાલી શકે એવી પોઝિશન અત્યારે ન હોય. તો આ ધોરણે સરકારને તાત્કાલિક આ રોડની જે એનો સ્ટાફ કોઈ હોય એમને તપાસણી કરાવી અને જે કોઈ આનું તાત્કાલિકના ધોરણે કામ ચાલુ કરે તેવી આ સૌ રહીશોની માંગણી છે. તેમ છતાં જો કામ કરવામાં નહીં આવે તો અહીંથી બધા લોકો ભેગા થઈને નગરપાલિકાનો ઘેરાવ કરશે તેવી ચીમકી આપવામાં આવે છે.